હા પેલા બી બે બે વર્ષ મૂકીને આવી રીતે જતા રહે છે અને પછી આવાસન પાછા જાય છે ને એવું બધું છે તો એના માટે વાત કરવી દીધી કારણ કે હું મારો બાઈક એક્ટિવા કોઈ વસ્તુ નથી મારી પાસે ને આવડતું બી નથી મને હા એ ભાઈ એવું કહેતા હતા કે લોકો તપાસ કરીને તમને એનું પ્રૂફ આપે છે એને આવ તમારે ઘરવાડાને હા તમારું નામ મૂકી દીધું મારું નામ રંજન પટેલ હ એટલે અત્યારે તમારા ઘરવાડારી મેડ કરવા માટે કરવાનું શું કરવું એ

મને ખબર નથી પડતી બરાબર આ બધું ખાલી સાત ધોરણ જુ એટલે આઠ દસ વર્ષથી છે પણ મારો શું સપોર્ટ હતો કોઈ ઘર બાર કઈ છે બીજી જગ્યાએ બરાબર જેમ જેમ કરીને મેં સહન પણ છોકરો મારો થઈ ગયો છે બાર વર્ષનો એને ફી કે એવું બધું કઈ આપી નથી ઘરનો નથી સોનાની અંગુઠી એક વેચીને મારો ત્યાં શાકભાજી હું લાવું છું

મેં પકડેલા છે ખરા એમ લેડીઝને એને આગળ બેસાડી હતી અને હસબન્ડ મારો હતો ગાડીમાં અને હું પાછળથી જોઈ ગઈ હતી મેં એનો કેટલો પ્રયત્ન ભી કર્યો પણ ભાગી ગયો તો મને જોઈ એટલે એટલે અફેર તો છે જ કાર પોતે કે છે બરાબર કે હું એસી ની એવું વજા માટે એના માટેમાવું છું બાર જલસા કરવા માટે તો કમાવું છું અમારી વચ્ચે કોઈ સંબંધ બબંધ કઈ નથી એમ બે બે વર્ષ સુધી મને બોલાવતા બી નથી મારી બેન સાથે હતું અને મેરેજ પછી અમારા લગન પેલા અમે એક વર્ષ સાથે આપડે કચ્છમાં આદિપુર માં એમ નઈ લગન પેલા એને તમારા લગન પેલા તમારી હતું ના મારી બેન સાથે લગન પેલા હતું લફરુ તમારું મારે નહીં મારા હસબન્ડ ના અને મારી મોટી બેન જે છે ને એ બંને ના હતું અને હું તો સુરત રહેતી હતી મને તો આ બધી બધી માહિતી વિશે ખબર નથી મારા મેરેજ પછી મને ખબર પડી મારી બેન સાથે લફરું હતું એમ ઓકે તમારી બેન નામ શું હતું મારી બેન નું નામ શોભના એ અહીંયા કૃષ્ણનગર માં રહે છે અમદાવાદ માં હા અમદાવાદ માં જ રહે છે તમારું તમારી બેન ને છે ના અમે નથી બોલતા અત્યારે હા અમે લગભગ 3 વર્ષથી નથી બોલતા ઓકે તમે કેટલી બેનો અમે ત્રણ બેનો અને એક ભાઈ છે પણ ભાઈ મારો છે દોઢ વર્ષથી મિસિંગ છે એનો ભી કઈ પત્તો નથી ખબર જ નથી કે ક્યાં જતો રહ્યો છે ના ના એને ના એને એવું બધું નથી પણ ખબર નથી શું છે એ માહિતી તો આપણને કઈ ખબર નહીં કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરેલી છે પણ કે ફોન નંબર લાવો ફોન નંબર મારી પાસે છે ને એવું ક્યાંથી લઈને એમના આપો ભાઈનો હા એ બધી બાજુથી શું તકલીફ છે આપણે એમ અત્યારે તમે એકલા રહીશું હા હું એકલી છું ને બાર વર્ષ નો બાબો મારી પાસે છે દીકરો મારો કઈ કરતી નથી હા ઘરે કરે ઘરે સાત ધોરણ ભણી છું ક્યાં આગળ આપડે અમદાવાદમાં અહીંયા જોબ ના મળે સાત ધોરણ વાળા ને તો એટલે એક સુ બ્રેસલેટ હતું સાહેબ સોનાનું વેચી દીધું તું એ તો ચલવ્યું બરાબર અને સોનાની વીટી અત્યારે વેચી દીધું કારણ કે કોર્ટ માં પાંચ હજાર મારા આપવાના હતા કેસ ના ભરણ પોષણ નો કેસ દાખલ કરીએ એના માટે બીજો કોઈ ખર્ચો નહીં આપણો મોત શોખ ને એ બધું આપડે બીજા ખર્ચા કોઈ નથી બધા શાકભાજી ને એ બધું લાવીએ એ જ હા હવે મને એનો ફોટો મોકલો હા પછી એની કોઈ ગર્લફ્રેન્ડ છે એની કોઈ બીજી ભાઈ એના ફોટા ફોટા હોય ના એના ફોટા કઈ જ નથી મારી જોડે એના ભાઈ કે એના કુટુંબ માંથી કોઈના નંબર છે હા નંબર તો છે ને કોના નંબર છે જેઠ નો નંબર છે મારી પાસે એમને એને મેળ છે તમારા જેઠ ને એને હા બધા એ બધા બોલે જ છે તો એના નંબર તમારા પાછો તમારા જેઠ ની કેટલા ભાઈઓ

પણ નથી અંદર આવવા એક દિવસ હું ગઈ હતી ને એટલે કે લેડીઝ કે અંદર મારા હસબન્ડું કહી દીધું કે તમારી ના આવી જોઈએ પણ નથી દેતા આગળ નથીલર કઈ એના એન જોડે તો છે એ કંપની ની બસ આવે છે રિંગ રોડ ઉપર લેવા અને મૂકવા પણ એ ક્યાં જ એ નહીં આમાં કેવું છે ખબર એ ક્યાં છે એ જ મને ખબર નથી બાકી પીછો તો આપડે દીક્ષામાં હું કરી શકું એમ અને ડ્રાઈવર ના નંબર બી નથી મળતા મારો ને તો ડ્રાઈવર એ કંપનીના બસ ના જે ડ્રાઈવર હોય ને હા કે આ જગ્યા ઉપર એ સ્ટેશન ઉપર આ ઉતરે છે ઘેર જતી વખત તો આપણે કંઈ પણ કરી શકીએ પણ એવી રીતે કોન્ટેક્ટ બહુ તડકામાં હું ફરી છું હાલત બી મારી અત્યારે ખરાબ થઈ ગઈ છે પણ કંઈ ના કરી શકી હું ભણેલ નથી ને એટલે હા નથી ઓછી ખબર પડે માથાકૂટ કરવી છે વિવાદ કરવો છે પણ તમે એને પૂછી તો હકો ને ભાઈ તું મને એટલે તમારા હજી ડિવોર્સ નથી ના ડિવોર્સ નથી થયા મારા તો તમે ભણેલ નથી તો ડિવોર્સ માં તમને ખબર પડે છે

એટલે પછી ફોન કરે કે ભાઈ મનસુખ ભાઈ અમારી બાજુ માં આ ભાઈ રહે બરાબર આ સાચી વાત છે એટલે તમને સરનામું મળી જાય હા અને સરનામું મળવા માટે થઇ તમે જે તે વિસ્તાર ના તમારો તાલુકા નું જે પોલીસ સ્ટેશન છે હા ત્યાં પણ તમે અરજી કરશો ને કોઈ તમને એ સરનામું ની તો મળી જશે અહિયાં સાહેબ કેવું ખબર છે એ અહિયાં એવું લખાઈ ગયો છે કે ઘર માં વાઈફ આગ લગાવતી હતી અને રસોઈ નથી બનાવતી ને એટલે હું ઘર ની બહાર જાઉં છું એટલે અહિયાં આવી રીતે મને બદનામ કરીને ગયો છે પાછું લગાવી છે કે મેન્ટલ છે મારી વાઈફ મેન્ટલ છે માનસિક રીતે બીમાર છે એટલે બધું court માં હું કહીશ કે મારી દવા જે જગ્યાએ ચાલતી હોય એના એની ફાઇલ તું અહીંયા court માં દાખલ કર. એટલે એને divorce લેવા છે ને એટલે આવી રીતે બદનામ મને કરી છે અને હું મેન્ટલ મેન્ટલ દેખાવ છું એને. એ time એવું છે કે તમારી કોઈ દવાની ફાઇલ હોય મગજની બીમારીની ફાઇલ એને કરી હોય. હા. તો કે તો સક્સેસ થાય પણ એની પાસે કાગળ ન હોય દવા લીધી ન હોય કાઈ એવું. એ એવું નથી સાહેબ એને પહેલા છે ને મને બહુ માર માર્યા છે લગભગ દિવાલો દીવાલોમાંથી મારા માથા પછાડેલા છે એને બરાબર. હા. અને મગજના doctor જોડે અમે ગયા હતા ને મારા સગા મામાજીનો છોકરો છે એનામાં એના સગા મામાનો છોકરો એટલે એમને એવું કીધું કે તમે બાઇક ઉપર જાવ ને એટલે કાનમાં રૂ ભરાઈને દુપટ્ટો લગાવી દેવાનો કારણ કે પવનના કારણે અમુક તમને માથું દુખે છે બાકી કોઈ તકલીફ નથી ને એક બી ટ્વેલની તકલીફ છે થોડી બી ટ્વેલ બી બહુ ઓછું હતું મારે હા બાકી બીજી કોઈ નખમાં બી કોઈ રોગ નથી કઈ જ નહીં પણ એના સન ને છે એટલે આવી રીતે કે છે કે મેન્ટલ છે ને માનસિક રીતે બીમાર છે ને એ બધું એ કે છે